ગિરધારી,
માધવ ગિરધારી,
પ્યારો મુકુંદ માધવ ગિરધારી, માધવ ગિરધારી,
માધવ ગિરધારી,
પ્યારો મોહન માધવ ગિરધારી,
પ્યારો ગિરધારી,
પ્યારો વલ્લભ ગિરધારી,
પ્યારો વલ્લભ પ્રભુ તારો ગિરધારી,
ભજ મુકુંદ માધવ ગિરધારી.
ભજ મુકુંદ માધવ ગિરધારી.
હરિઓમ, હરિઓમ. સૌને જય શ્રી કૃષ્ણ. બે ત્રણ સૂચનાઓ છે જે બધા ધ્યાને લઈશું આપણે. બે ત્રણ સૂચનાઓ છે જે બધા સાત દિવસ સુધી બધા ધ્યાને લેવાની છે. કથા પ્રારંભ થઈ જાય, કથા ચાલુ હોય એ દરમિયાન વ્યાસપીઠ ઉપર કોઈએ જવું નહીં, સ્ટેજ ઉપર કોઈએ ન જવું. નમસ્કાર દૂરથી કરી અને પોતાના સ્થાને બેસી જવું. કથા ચાલુ હોય એ દરમિયાન પ્રદક્ષિણા કરવા માટે ન જવું. કથા પૂરી થઈ જાય પછી વચ્ચેના સમયમાં આપણે ચાર પ્રદક્ષિણા, એકસો આઠ જેટલી કરવી હોય એટલી પ્રદક્ષિણાઓ વચ્ચે કરી લેવાની. કથામાં કોઈ ડિસ્ટર્બ ના થાય અને સમયસર કથા પ્રારંભ થઈ શકે એટલા માટે ચાલુ કથા એ કોઈ ના જાય. અને શક્ય હોય ત્યાં સુધી હોલ પેક છે એટલે તમારી રિંગ છે સાયલેન્ટ મોડમાં રાખી દેવી, જેનાથી ડિસ્ટર્બ ના થાય. બે ત્રણ સૂચનાઓ છે એને ધ્યાને લઈશું. સૌને.
નમો ભગવતે વાસુદેવાય. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. સરસ્વત્યૈ શ્રી નમઃ. વંશે વિભૂષિતકરા નવનીરદાભ પીતાંબરા અરુણબિંબ ફલાધરોષ્ઠ પૂર્ણેન્દુ સુંદરમુખા અરવિંદ નેત્ર કૃષ્ણાत् પર કિમપि તત્ત્વમહં ન જાને. કૃષ્ણ ત્વદીય પદપંકજ પંજરાન્તે.
અદ્યૈવ મે વિશતુ માનસ રાજહંસ પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તૈ કંઠાવરોધન વિધૌ સ્મરણં કુતસ્તે. શ્રી દ્વારિકાધીશ કી જય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. શ્રી સદગુરુ ભગવાન કી જય. ઓ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. કૃષ્ણ હરે કૃષ્ણ Hare Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Ram Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare Ram Ram Hare Hare.
Krishna Krishna Hare Hare રામ રામ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે, રામ રામ હરે હરે.
શ્રી હરિ ભગવાન કી જય. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. શ્રી હરિં પરમાનંદમ ઉપદેષ્ટારમીશ્વરમ વ્યાપકં સર્વલોકાનાં. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી વૃંદાવન બિહારી લાલ કી જય. હેતવે તાપત્રય આશાય વયં નુમઃ. યં પ્રવ્રજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહકાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ.
શ્રીમદ્ભાગવતાખ્યોયમ પ્રત્યક્ષઃ કૃષ્ણ એવ હિ સ્વીકૃતોऽસि મયા નાથ મુક્ત્યર્થં ભવસાગરે. બોલીએ શ્રી શુકદેવજી મહારાજ કી. પરમ કારુણિક કારણ કરુણા વરુણાલય ભગવાન શ્રી હરિના પાવન ચરણોમાં સાદરે પ્રણામ. પુરાણ તિલક શ્રીમદ ભાગવત રૂપી આ ગ્રંથને સાદર સપ્રેમ વંદન. જુનાગઢની આ પાવન ભૂમિ, રેવતાંચલનું સાનિધ્ય, દત્ત ગિરનારી મહારાજના આ પાવન સાનિધ્યમાં, પરાંબા ભગવતી મા અંબાના સાનિધ્યમાં, ભવનાથ દાદા, વસ્ત્રા ફતેશ્વર દાદા, ક્ષેત્રના અધિપતિ શ્રી રાધા દામોદર ભગવાન અને એમની પાસે બેસી અને અદ્ભુત ચોસઠમી વખત જેમણે દિવ્ય ભાગવત પારાયણ કર્યું એવા અનંત વિભૂષિત શ્રીમદ વલ્લભાચાર્યજીની એ બેઠકજી, એ સહિત પણ આ સ્થાનની અંદર વિરાજમાન પ્રત્યેક દેવી દેવતાઓ, સૌના ચરણોમાં કથાના પ્રારંભે આપણા સૌના નામ હો. ભાદ્રપદ માસની અંદર આ દિવ્ય મેઘવૃષ્ટિ થઈ રહી છે. ધાર્યું ધણીનું થાય એમ આપણી પોથી યાત્રા કેમ કરીને આવી, ઠાકોરજીએ જે નક્કી કર્યું હતું એ પ્રમાણે. અને જુઓ, આપણે બેઠા તો તડકો આવ્યો.
એટલે આનંદથી બેઠકજીથી રાધા દામોદર ભગવાનના સાનિધ્યથી પ્રણામ કરી ભવનાથ દાદાને ત્યાંય આમ ગાડી લઈને વંદન કરતા કરતા આપણે આવેલા અને પોથી જે અહીંયા પધરાવી છે. દિવ્ય ભાગવતી આ કથાને સાંભળવા માટે ઉપસ્થિત આપ સૌ માંડવિયા પરિવારના સભ્યો, સ્વજનો, કુટુંબીજનો, મિત્રો અને એ સિવાય પણ જે લોકો કથા છે એમ સમજી અને કથા સાંભળવા માટે ઉપસ્થિત થયા છે એ સૌ શ્રોતાજનો, આપ સૌના હૃદયમાં વિરાજમાન ભગવાન શ્રી હરિને વંદન. આપ સૌને સપ્રેમ જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિઓમ. અને આ ક્ષેત્રમાં બેઠા છીએ એટલે જય ગિરનારી. ગિરનાર મહારાજના પાવન સાનિધ્યમાં આજથી શરૂ કરી અને સમસ્ત માંડવિયા પરિવારના પિતૃઓના મોક્ષ માટે એ સૌનું સ્મરણ કરી અને આપણે આ ભાગવત યાત્રાનો પ્રારંભ કરીશું. આજ પ્રથમ દિવસ, પ્રથમ સત્ર, ગ્રંથ ભગવાનને આપણે આપણા મસ્તક પર ધારણ કરી અને અહીંયા વ્યાસપીઠ ઉપર સ્થાપિત કર્યો છે. એ ભાગવત ભગવાન એ તમારા અને મારા આપણા સૌના મુક્તિનું કારણ બને, આપણા ભક્તિનું કારણ બને એ પ્રાર્થના કરી અને આપણે આ કથાને સાંભળીશું. અત્યાર સુધી વ્યવસ્થાની અંદર ખૂબ દોડાદોડી કરી છે. મનુભાઈ હોય, કમલેશભાઈ હોય, સુધીરભાઈ હોય અને પરિવારજનોને ઉતારાથી માંડી કોઈ મિનિસ્ટરને મળવા જાઓ કે કોઈ એવો મોટો એને મળવા જાઓ તો હવે તો મોટા સિટીઓમાં એવું પણ થઈ ગયું છે કે ડોક્ટરોને મળવા જાઓ તો આવવું પડે. વકીલ, ડોક્ટર, એન્જિનિયર આ બધા પણ આપણને એપોઇન્ટમેન્ટ વગર ન મળે. એ બધાની સાથે આપણે એ પ્રમાણેની એપોઇન્ટમેન્ટ લેવી પડે, પછી એ કે એ સમયે આપણે ત્યાં જઈને પહોંચવાનું થાય. પણ આજ સાક્ષાત વેદવ્યાસ ભગવાન, સાક્ષાત શુકદેવજી મહારાજ, સાક્ષાત મૈત્રી ઋષિ, સાક્ષાત ભગવાન શ્રી હરિ અપોઇન્ટમેન્ટ દઈને અહીંયા બેઠા. જેટલી સાવવાનું ગ્રંથના રૂપની અંદર સાક્ષાત વેદવ્યાસ ભગવાન.
ગ્રંથની અંદર છે. પૂર્વજો એમણે કરેલા સત્કૃત્ય પુણ્ય કર્મ એના ફલ સ્વરૂપે, એટલા માટે સાવધાની પૂર્વક કથા આનંદ છે. ત્યાં પણ જ્યારે બેસી જાઓ પછી સમજવાનું કે હવે વેદવ્યાસ ભગવાનની સામે અમે બેઠા છીએ, એટલે એ જે બોલે છે નીકળી ગયા. આ છ કલાક પછીની બીજી જેટલી અઢાર કલાક છે એ તમારા ઘર માટેની જ છે, અને એટલા જ માટે આપણે બધાથી અલગ જગ્યા પસંદ કરીને અહીંયા આવ્યા છે. આજ સવારે જ સુધીરભાઈ કહેતા હતા પોથીયાત્રામાં નીકળ્યા પછી કે આ વરસાદનું વાતાવરણ, આ માહોલ, આ ગિરનારના ક્ષેત્રનો આનંદ જોઈ અને જરા એવું ન લાગે કે આપણે હરિદ્વારથી કંઈક ઓછી જગ્યામાં બેઠા હોય. એટલે મેં એકમાં એક વાત ઉમેરી કે ત્યાં હજી ભીડ છે, તમે જાઓ તો ત્યાં દાન થઈ ગયું એટલે માણસો ભીડ ખૂબ, એ હજી એટલું પ્રસિદ્ધ બન્યું નથી. આપણે હજી પ્રકૃતિનો આનંદ મેળવી શકીએ. અહીંયા ભજન કરતા સાધુઓ, સંતો, અહીંયા જેણે કરતાળ હાથમાં લઈ અને સાક્ષાત ગિરધર ગોપાલના દર્શન કર્યા છે એ નરસૈયો, આ બધાના કાંઈક ને કંઈક વાઇબ્રેશન્સ એ તમને ને મને અહીંયા સ્પર્શ કરશે. એટલે બને એટલી સાત્વિકતામાં રહે અને એ પ્રમાણે એ વાતાવરણનો અનુભવ કરશું તો તમારા જીવનના યાદગાર સાત દિવસમાંના આ દિવસો તમારા જીવનમાં હશે. ભગવાનની આ દિવ્ય કથાનો પ્રારંભ કરી પહેલા એ કથાની મહત્તાનું પ્રતિપાદન. શ્રીમદ ભાઈ કીધું, જે ગ્રંથને તમે મસ્તક ઉપર ધારણ કરીને આવ્યા છો એની કિંમત આપણને થવી જોઈએ. બાકી બે તો પાંચસો રૂપિયા જ રહેશે, પણ એ છોકરાના મનની અંદર એ એ એ પાંચસો રૂપિયાની નોટ જેવી કિંમત ન હોય.